નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના ઉધના ભાઠેના આરબી એન્ટરપ્રાઈઝ કુરિયર એજન્સીમાં આગ લગાડનાર બે આરોપી ઝડપાયા. સુરત શહેરના ઉધના ભાઠેના વિસ્તારમાં આવેલી આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં લાગેલી આગના બનાવમાં ઉધના પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ અગ્નિકાંડ દ્વારા કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ પાસઠ લાખનો માલ સામાન, જેમાં ત્રણ હજાર એકસો તોતેર પાર્સલ, ડેલ કંપનીના લેપટોપ અને કેનન પ્રિન્ટર સહિતનો સામાન બાળી નાખ્યો હતો. આ બનાવ એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે અઢીથી સાડા ત્રણ વચ્ચે બન્યો હતો. આરોપી વિશાલ ચૌધરી અને રવિ સરોજ અગાઉ ફરિયાદી સાથે કામ કરતા હતા અને વર્તમાનમાં આશ્ચર્યપૂર્વક અદાવત રાખી કુરિયર ગોડાઉનમાં આગ લગાડી હતી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સહિત ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સીસીટીવી ફૂટેજ અને ગુપ્ત બાતમીના આધારે બંનેની ધરપકડ કરવામાં આવી છે. અહેવાલ મુજબ આરોપીઓએ અન્ય શખ્સો સાથે મળીને આ યોજના ઘડીને આગ લગાડવાનું કબૂલ્યું છે. ઉધના પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ ત્રણસો છવ્વીસ જી, એકસો નેવ્યાસી બે અને ત્રણ પાંચ હેઠળનો ગુનો દાખલ કર્યો છે.
જી સર, કુરિયર ઓફિસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, શું આખી વિગત છે?
ઉધના પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ભાઠેના વિસ્તારમાં આરબી એન્ટરપ્રાઇઝ કરીને જે કુરિયર એજન્સી છે એમાં એકવીસ બાવીસની રાત્રે અઢીથી સાડા ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન આગ લાગેલી હતી. એના જે માલિક છે અમોલ ભગવાન પગાર, એમણે પોતાની જે એજન્સી છે એની અંદર લાગેલા સીસીટીવી ચેક કર્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે આ આગ કુદરતી રીતે કે અકસ્માતે નથી લાગેલી, પણ આ આગ કેટલાક ઇસમો દ્વારા લગાડવામાં આવેલી છે. ત્યારબાદ એમણે સીસીટીવી ડિટેલમાં ચેક કર્યા ત્યારે ધ્યાનમાં આવ્યું કે એમની ત્યાં આગળ તે જે પહેલાં સાથે કામ કરતા હતા એ પૈકીના કેટલાક લોકોએ આગ લગાડી છે. આગ લગાડવાના કારણમાં ફરિયાદ દરમિયાન એમણે જણાવ્યું છે કે પહેલાં જ્યારે તેઓ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એમ લોજિસ્ટિક નામની જે કંપની હતી એની અંદર કૃષ્ણા યાદવના અંડરમાં કામ કરી રહ્યા હતા. પગાર બાબતે માથાકૂટ થતાં એમણે આ એમ લોજિસ્ટિક છોડી દીધી અને પોતાની કુરિયર કંપની ચાલુ કરી. આ જે ધંધાકીય અદાવત છે એના કારણે આ કૃષ્ણા યાદવે એમના માણસો મારફતે આ આગ લગાડી હોય એવું ધ્યાનમાં એમને છે અને એમને શક છે, જે બાબતે એમણે પોતાની ફરિયાદ આપેલી છે અને આ ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર કરવામાં આવેલી છે.
સર, એમાં એવું દેખાય છે એક જણ એમાં દાઝી પણ ગયું છે, એ ક્યાં છે? ઇલાજમાં છે, ભાગી ગયું છે, ક્યાં છે?
હાલે મેં કીધું એ પ્રમાણે કે આ જે બનાવ થયો એની બનાવ રજીસ્ટર કરવામાં આવ્યો અને આ પૈકીના જે બે આરોપી છે વિશાલ ચૌધરી અને રવિ સરોજ, આ બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે. એમની પાસેથી માહિતી મેળવવામાં આવી રહી છે. એમની સાથે જે બીજા છ એક ઈસમો હતા એ પૈકીના એક ઈસમ પીઠના ભાગે આગથી દાઝી ગયેલાનું અમારા ધ્યાનમાં સીસીટીવી મારફતે પણ આવેલું છે અને આગળની બાકીની તપાસ ચાલુ છે.
સર, આ લોકોનો પહેલાં કંઈક ઝઘડો પછી પતાવટ કરવામાં આવ્યો.
એમ લોજિસ્ટિકની અંદર આ જે અમોલ છે ફરિયાદી, એ કૃષ્ણા યાદવની અંડરમાં કામ કરતા હતા અને ત્યાં આગળ પગાર બાબતે માથાકૂટ થતાં એમણે પોતાની કંપની છોડી અને આ અલગથી પોતાની કુરિયર કંપની ચાલુ કરી. એ કુરિયર કંપની ચાલુ કરી ત્યારથી આ ધંધાકીય અદાવતના કારણે એમની વચ્ચે માથાકૂટ ચાલતી આવતી હતી.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.